એટલે કાકા, તમે મને છેલ્લા બે વર્ષ પતંગ ને દોરીને તો એવું લઈ આલો, પણ તમે કેમ નહીં ચગાવતા પતંગ?
એટલે ગોબરા, આજથી બે વર્ષ પહેલા એવું બન્યું હતું ને કે હું પેલા પતંગ બહુ ચગાવતો. એક પેલો વાઘરાજ નહીં, વાઘરાજ, એને મારા સો પતંગ કાપી નાખ્યા.
વાહ
એવા કાપે એવા કાપે તે હું લૂંટવા થોડી હાટે બોલ.
ઓ પતંગ
ઓવ, તારનું મેં પતંગ ચગાવવાનું બંધ કર્યું.
લે આ હની વાત ચાલો.
અરે આ વાત ચાલે ઉતરેણની.
તમ શું હતું ઉતરાનું?
આ ઉતરેણ ગોબરો એમ કે તમે પતંગ પતંગ ચગાવતા નહીં ને એમ કે મૂકું પેલા બે વર્ષ પેલા બહુ ચગાયા.
તમે
ઓવ, પણ આપણે પેલું નતું પેલા તમારા વાઘરાજ ભાઈએ મારા પતંગ કાપ્યા તાર નતો ચગાવું.
આની વાત કરો તમે?
બેહવા દો, બેહવા દો.
બેહો.
હે, આની વાત કરો?
અલ્યા પતંગની વાત કરીએ.
એટલે પતંગ તમે બે વારનું પેલાનું ભૂલે નહીં તમે હજુ?
અલ્યા વાઘરાજ, એ બે વારની વાત હવે ભૂલી જજો.
એટલે બે વારમાં તમારા ભૂકા કાઢી નાખ્યા. તારા ભત્રીજા, તારા કાકા પૂછી લે ક્યાં પતંગ કાપ્યા હતા અમે.
સાચી વાત હે કાકા એની?
અરે હવા સાચી ગોબરા, પણ તું જો અરે વાઘરાજ, જો ભાઈ તારો શરત લગાવી હોય ને તો ઉતરેણ ઉપર આવી જા.
તો બહેન લ્યો કઈ યાર વાત, તમે વાત બહેન કરો કઈ.
શરત રાખવી ને તમારે?
ઓવ, ઉતરેણ ઉપર આવી જા, કોણ કાપે હેડ આ વખત ખબર પડી જાય. હેડ તરે તાન તમે તૈયાર થઈ જાઓ તાન.
હા, તાન તૈયાર થઈ જાઓ તમે. તાન જુઓ તાન કોણ કાપ.
હેડ લે ગોબરા, પાંચસો પતંગ લાંબા હ.
કાલ જ ઉતરે ને કાકા, કાલ જ ઉતરે ને.
કાલે તમારા ભૂક્કા મારા ભાઈ પેલા ભુરિયા લઈને આવું અને તારા જે ભાઈઓ લઈને આવજે. ઉતરેણ ઉપર પતંગ ચગાવવાની શરત આપણે બેન પાકી શરત તા તમે કયો
શરત એમની એમ નહીં થાય. શરત નાસ્તાની કોઈ પ્રોગ્રામ કોક કરવા આવવો પડશે જે હારે
પાંચસો રૂપિયાના ગોટા ખવડાવે જે શરત હારે આ એક કિલો ગોટા ખવડાવે, જે શરત હારે એક કિલો ગોટા ખવડાવે, બરોબર?
કિલો કિલો ગોટા. હા હા પાકું,
હું હારે તો હું ખવડાવે અને તમે હારે તો તમે કરો, પણ તમે તૈયાર રાખો કારણ કે આ વખત તમે જ હારવાના હો.
અમે તો તૈયાર જ છીએ. અલ્યા એ હારે કુંદુ, એ હારે બીજા, હારે બીજા.
ઓવે, એ બે વારની વાત અલગ હતી ને આ વખત આ રોણો, આ રોણો આ વખત તો રોણો.
એટલે વાઘરાજ, તમે હું એને આવું કયો અને તમને આવડે પતંગ કાપે જ છે યાર?
હા, એટલે મને નહીં, મારા બે ભાઈઓ તો હ કે નહીં?
હા,
ઓહો, વાઘ બેઠા અમારા બે ભાઈ, ખબર તમને?
શરત રાખીએ, હો રાખજો પાહા, યાદ રાખજો કાલે.
એ તો જોઈ જા ભાઈ બધું. હા,
અલે આ પુરા, આ પુરિયા, અલે પુરિયા વાળા આપણું ઉપર આવી રહ્યા પુરા.
શું થયું લે?
અલે આ પુરા પેલા વાઘરા હું શરત રાખીને આવ્યો હું.
તે પણ હું કા ચિંતા કરો યાર, હું નહીં બેઠો.
વાઘરા આ રોણાનું નોમ ના કાપવું જોવે પુરા.
અલા ના, તમારી મૂછ આમ નેચી હું એક વાર ના ખાન તમારા મૂછનો.
જો આ રોણાનું નોમ જવું ના જોવે ભાઈ.
અલા ના જાય ના જાય, હજુ તમારા ભાઈને ખાટું ભાઈને બોલાવો.
એ વાઘરાજ વાઘરાજ બતાવી દેવાનું હે. અને તું પેલા ખાટુડાને કહી દેજે કે આ વખત વાઘરાજ બતાવી દેવાનું. બે વર્ષ પહેલા જે આપણા પતંગ કાપી ગયા હતા ને એ આ વખત એમનો બદલો વાળી દેવાનો હ.
એવું હોય એમ ને?
ઓવે, પણ તમે તૈયાર રહ્યો, આ વખત વાઘરાજ ભૂક્કા.
એવું એમ?
ઓવે, આ વખત વાઘરાજ ભૂક્કા કાઢી નાખવાના.
હા હા, કશું
વાઘરાજ બતાવી દેવાનું કે રોણો ભૂરો ને ખાટું કુન હઈમ.
સારું. અને તમે સારું પતંગ લેવા જો ને તો પતંગ મોટા મોટા લાવજો.
ઓવે, પતંગ હું લાવું, પતંગ લાવું ઓરિજિનલ અને દોરી લાવું બળેલી, દોરી લાવું બળેલી.
હા
બરાબર? ચાઇના દોરી તો આપણે ચગાવવાની નહીં,
ચાઇના બાયના લાતા નહીં ભાઈ, ચીટિંગ ના.
ચાઇના દોરી ચગાવવાની નહીં, ચાઇના દોરી
ચાઇના દોરી કોઈ નહીં લાવે ભાઈ હો. ચાઇના દોરી, ચાઇના દોરી પ્રતિબંધ ભાઈ, કોઈ લાવશે નહીં ચાઇના.
ચાઇના
બધા હારી
ના, ચાઇના નહીં લાવવાની.
દોરી નહીં, આપણે ચગાવવાની બળેલી દોરી.
દોરી પર.
અને તમારે જે લાવી લાવજો,
હા, કાલ હવેલી પર આવી જજો, બરોબર? તમે હવેલી પર.
કાલ આવી જવું, બરોબર? અમે અમારા ધાબા પર રહી ગયો, તમે તમારા ધાબા ઉપર. કોણ વધારે પતંગ કાપે જોવાનું,
આ
હા બરોબર.
બરોબર?
આરા એ જ ને તમે બે વર્ષ પહેલા તમે હરાઈ ગયા એ જ ને.
ઓવે બે વર્ષ પહેલા પણ
હા, અમે પોતે જ
મને એવું મને એવું લાગે કે એ વખત ચાઇના દોરી પોપ્યુલર હતી ને, એટલે ચાઇના દોરી તમને કાપી ગયેલા આયા તમારા.
એ વખત ચાઇના દોરી જ કાપી ગયેલા હર્યા, સાદી દોરી લાયા, ખબર હે?
હા, વાત સાચી છે.
ઓવે બે વર્ષ પછી હેડો આ ઓમના આ વખત તાર દીજો.
તો હવે તૈયાર થઈ ગયો હરો તાના.
તૈયાર હો તમે બધા. હું મારા ભાઈઓને બોલાવી લઈને આવું.
હા હા હારો.
હા તું લઈને આય. આપણે પેલા ખા
હા,
પતંગ ને બતંગ લાવીને બધું તૈયાર રાખો.
પતંગ પતંગ લઈ આઈ જો તાર, આઈ જો હેડો, આઈ જો હેડો તાર.
હા, આવી ગયો હર્યો.
આ વખત તમને દેખાડ દઈએ હેડો તાર. હા ભલે પૂરા હેડો, આપણે પતંગ લેવા જવું છે. પતંગ હારા હોય તો હો. ક્યાં ગોબરો હોય,
બોલો કાકા.
ક્યાં પતંગ ગમે તને કે
કાકા મન તો આઈ રહ્યા.
અરે લેવા.
વાહ,
અને બીજા બીજા ક્યાં ગમે? એટલે ખાટુબા તમે તો કોણ કોક કયો?
દસ જેવા આઈ રહ્યા લઈ લ્યો.
આપડે તો અહીંયા વાઘ વાળા આપડે લઈ લ્યો કે.
આ વાઘ વાળા લેવા એમ?
હા
અલે કાકા, આ તો આપણો સિમ્બોલ હે ને,
ઓ એટલે જ ને.
હા હા પુરાભાઈ, પુરાભાઈ તમારે તમને ક્યાં ગમે?
વાઘનો સિમ્બોલ હે, પેલા એમને હરાવવાનું નહીં.
આ લેવા હેપી વાળા
અને જોવા તો જોઈએ યાર, આમાં પતંગમાં મને યાર ચમ ગમ લાગતો નહીં.
પતંગ તો બધા મસ્ત હે યાર. હું આવો તો પતંગ હ.
એક કામ કરો, આપણે આ મેને લઈને મોટો જબર બોલ છે, વેલા વેલા જાયનન જાયનન જબર બોલ છે યાર.
આ મેનિયા લેવા એમ ને?
હા, જાયનન
અને
આ આરા તમે રાખો,
જાયનન જબર બોલ છે યાર.
હા ફિરકી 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 લેવાની કાઢો, પેલી ફિરકી પડી, લાવો એ લાવો.
આપણે પૂરા ભાઈ વડે.
આ ફિરકી એમ?
હારી હારી.
હા એ બરોબર, તમને ગમે એ લ્યો.
અરે કાકા બરેલી પાંડા, કાકા બરેલી પાંડા લેવાની આપણે પેલા.
હા બરેલી લેવી છે ને? બરેલી લેવી છે?
એટલે પણ બળેલી તો તૂટી જાય.
ના તૂટે બુડો, તૂટી જાય.
એટલે બળેલી તો તૂટી જ જાય કે.
આમ ખોલો તો ખરા તી હે ફિરકી અંદર.
અને એ ભાઈ તમે આ ધંધો કરવા બેઠા, જોજો આ જો ફાટલા પતંગ રાખો, આ બધી બદલી કાઢો પતંગ. અરે
આ તો પતંગ પૂરી અંદર આવે જ
આ આ આ નવ
આ આ
તો આગળ
તાર વાળી,
મસ્ત લાલ કલર ની
મજા આવે.
નવ તાર વાળી ભાઈ હો.
હવે એટલે
ઓલો ખોલજો, ઓલો ખોલો.
લે આની તો પડી હાલ.
હા એટલે આ મસ્ત દોડી લે હો.
અરે કાકા બરેલી હે જો, કાકા બરેલી લઈ લ્યો કાકા.
આ આ ખાટું નવ તાર વાળી જો,
અહીં નહીં પણ બરેલી આ તો કા લાલ કલર ની, પણ કાળી ના હોય જો બરેલી તો.
એવું હોય
હા
કાકા શેક આલ્યો છે આ તો પેલો ફરકા
બરેલી દોડી. ઓવે બરેલી છે કશે હળક હળકા ઉપર
આ તો હજી હળગતી હશે ને.
હરકતી હશે,
જતો
હા એ વાત.
ગરમ હશે.
પછી હળકા હતો. ચાલો તો ફિરકી યાર રાખો નહીં,
હા એ રાખ.
અને કાકા માર અને કાકા માર તિરંગા વાળો પતંગ લેવો પણ
બરોબર? હા અલે આ તિરંગા વાળો પતંગ ના લેવાય, આપણા દેશનો ઝંડો હેર્યો અને આપણા દેશનું શાન શાન કહેવાય રે યાર. અને તો એ તમે પતંગ ચગાવીને જોન તો નાહી દો અને અત્યારે રસ્તા મેં રચના અને આપણા દેશનું અપમાન થાય ના પોહાય યાર, તને ખબર પડે
ખબર નહીં પડતી.
નહીં લેવા?
ના? તિરંગા વાળો પતંગ નહીં, આ પતંગ જે ગમે તમે તાર તું લઈ લે, બરોબર? તિરંગા વાળો પતંગ લેવા નહીં. અને ઓનો ભાવ શું અલે ભાઈ?
પચીસો રૂપિયા.
અલે આ ચુકલે આ મોંઘવારી આવી હે.
આ તો તેલના ડબ્બાનો ભાવ થઈ ગયો યાર.
તેલના ડબ્બાનો ભાવ થઈ ગયો આ પતંગનો.
પણ રોના ભાઈ, એ રોના ભાઈ, માર તો નહીં જોતી બરોબર, હું તો લાઈન મેં રાખી એમ એ સ્પેશિયલ.
હા એવું હોય ને, આ તો અમારા માટે આ ત્રણ ફિરકી લઈ લઈએ.
હોવ, આ બે માટે લઈ લ્યો અને તમારા માટે લઈ લ્યો.
હા ગોબરા, એક કામ કર કાટુબા, તમે હું આ દોડી રાખું, તારે લેવી?
હું તો આ જ લેવાનું હો. હા યોદ્ધા.
તમારે તો ભૂરભે દોડી પડી હે ને, ગોબરા તોરી રાખ. આ ત્રણ ફિરકી લઈ લઈએ આપણે, બરોબર?
હવે લઈ લઈએ કાકા.
અને પતંગ તને ગમે એ રાખ, ભાવ તો હ પણ એનો વાંધો નહીં, હેડો થઈ પડશે, હેડો ને ભાવ તો હર્યા.
એટલે આરું લેવું નહીં રોણા બાબા.
એ સારું હે.
લે કાકા લઈ લ્યો.
એ વગર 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 બાપા તો કોમ આવે.
અરે મસ્ત મસ્ત પતંગ જબર લે.
આ તો કોમ આવે યાર.
શું ભાવ પતંગ?
લે મોંઘવારીના પતંગ લેવાય?
એ એક તો એનો ભાવ તો હોય યાર, પણ લેવા તો પડશે કે આ છોકરો હારો રિહાય ને મારો બેટો.
લે આવા કાગરિયાના ભાવો લેવાય યાર.
એટલે કાકરિયાના વાત સાચી, પણ અમારા ગોબરો રે પણ મોને એવું નહીં કોઈને કેવું.
કોના કોના કરતે આ કાગરિયા લીધા વગર દ્વારકા જો એના કઈ દર્શન કરવા તો કોક વેરાવરો.
એટલે આ દ્વારકા દર્શન જાઓ પણ વાત સાચી.
કોણ તમે લઈ જાઓ? તમે
અરે આ પતુભા, આપણે પહેલા જમાનાની અંદર પતંગ વસ્તી ચગાવતી, ઉત્તરાયણ મહોત્સવ આખો મનાવતો, મકર સંક્રાંતિ એમની નહીં કહેવાતી. આ તો આખો આપણા દેશનો એક એક તહેવાર હ, અને આ તહેવારની અંદર પતંગ તો ચગાવવા જ પડે. સમજણ પડી? ભાવ ગમે એટલો હોય પણ લેવા તો પડે જ. દ્વારકા તો આપણે પછી જવું.
અને હું શરત ભૂલી ગયા તમે? શરત રાખીને ખબર આપણે?
એટલે શરત તો હોય પણ આ ખર્ચા ના કરાય ખોટા.
ચેલેન્જ એટલે ચેલેન્જ, બીજું કોઈ નહીં.
એવું નહીં, આ અમને હાર મળી લીધી લાગે, મને એવું લાગે યાર.
ના ના, પતંગ લઈને તમે તૈયારી રાખો,
ના હાલ તો
હા વાઘરાજ, પતંગ તો રૂપિયા પાંચ હજાર ના થાય તો પતંગ લેવાના હ, બરોબર?
પતંગ લઈને તમે તૈયારી રાખો ને હારવાની તૈયારી રાખો.
દોરડી આરી પચીસો ની પાંચ હજાર કે તો આ દોરડી લેવાની હ.
લેવાની.
શરત તમારા અંગાત રાખી હે, શરત ફાઇનલ હ. આ રોનો કદી પાહો પડ્યો નહીં, પડવાનો નહીં. સમજણ પડી? હોવે, એ તમે ભૂલી જાઓ કે અમે પતંગ નહીં લઈએ, શરત હારી જાઓ, એ શરત પર તમે હારવાના નહીં.
હા, શરત તો અમે નહીં હારવાના.
શરત તમે અંગાત ફાઇનલ લગાઈ એટલે લગાઈ. ભાઈ તું પતંગના એક પાંચ રૂપિયા લેતો તો પચાસ રૂપિયા કરી દે, પણ પતંગ લેવાના એટલે લેવાના હાજર.
આમ જોઈએ કોણ હારે,
અને કોણ હારે તમને હું દેખાડે તારા વખત. હેડો, હા તમને ખબર પડશે કે આ રોણો કોણ હ,
જોઈ લ્યો. હેલો,
એ તો જઈ વખત
બરોબર?
પતંગ લઈને હેરો વપરાવો.
એ તો જઈ વખત તમે હમણાં બકાઈ જાઓ, પણ આ વખત તો નહીં બકાવાના અમે.
હોવે, આ વખત તો તમારે
અલ્યા ત્રણ ને ચાર વર્ષ તમને હરાયા, ચાર વર્ષ ખબર તમને?
આ વખત તો તમારે
ચાર વાર આ વાર આખું
બે વાર
હારવાનું કામ નહીં.
અલગ હશે.
નહીં, ચાર વર્ષ.
આ વખત તમારે ફાઇનલ હારવાનું હોય, તમે પૈસા તૈયાર રાખજો બા, ના હોય તો કોકના જો માગી રાખજો. હોવે,
ઉછીના લેતા આવજો ને.
અમારે માગવા આવતા નહીં.
ઉશીના બુશીના પૈસા તૈયાર કરી રાખજો, કારણ કે હોટલમાં જાય પેલા એમને નોંધાઈ દીધી મેં અત્યારથી, પછી તમને કહું પાછું. હોવે, ફૂલ આયોજન
આ તો ફૂલ આયોજન કરીને આયા લાગે.
એ ફૂલ આયોજન કરીને આપણા હજુ ભાઈઓ આપણે બેઠા છીએ યાર.
ડબલ દોયડી બોયડી બધું લઈ લ્યો ગુરુબા,
તમે ઓલે બીઓ અત્યારે ગભરાઈ જાઓ.
વાત સાચી છે.
દોયડી બોયડી બધું લઈ લ્યો, જે લેવું હોય ને આ ધરાવાના
મને યાર ચિંતા થાય.
એ રોણા ભા,
અમને. હમ
તમે બે
મને અહીંયા ચગાવતા આવડતું નહીં તો શરત લગાવી દીધી.
એ શરત લગાવીએ પણ એમને ખબર નહીં કે કના હંગાત પડ્યા રે.
એટલે જ ને.
હોવે, આ વખત એમનો આ ફસાઈ ગયા હવે, કઈ શરત લગાવીને ફસાઈ ગયા, રૂપિયા પાંચ હજાર મેળવા નહીં એના, બરોબર?
હા, એ આ એટલે એટલે ના પાડવા આયા લાગે. હા હા, એ ના પાડવા જાય રે.
ના પાડવા આયા હે તમે સમજણ પડી?
હા હા, તો બોલે તા નહીં.
આ ચમ મોકલ્યા?
કોણ ના પાડે બીજા, શરત એટલે શરત જ ફાઈનલ.
આ પતો પણ ચમ મોકલ્યા? શરત ફાઇનલ જ છે, તમે ચિંતા ના કરજો. ઉતરાયણ દાડે તમે આવી જજો. ઉતરાયણ દાડે હોમાં હોમાં કટકા જે કાપ અત્યારે આપું તો અત્યારે આલો, અભી હાલ પતંગ લઈ લઈએ.
અત્યારે આબુ હેરો લઈ હેડો. ફિરકી ચલાવી ભાઈ.
એ તો અમે લઈ લીધી હે. એ તો અમે લઈ
એ બધી તૈયારી તઈ લઈ લીધી,
લઈ લીધી.
લીધી. એ તો અમે
હા, તો
ફિરકી તો
તમારે લાવો.
બીજી કાઢી લે હેડ.
ફિરકી તો લઈ લીધી, તમે નવી લઈ આવો બસ સ્ટેન્ડ જઈને.
તમારા પાકની પતી જઈ.
બસ સ્ટેન્ડ થી લઈ આવો, બસ સ્ટેન્ડ થી તમને હરાવાના ફાઈનલ.
બસ સ્ટેન્ડ લઈ આવો.
આ બીજી જો
ઓ એવું જોઈ રહ્યા, બસ સ્ટેન્ડ લઈ આવો.
આપણે શરત નહીં રાખવી, રાવા દો ને.
એટલે તમે અત્યારે કેમ ગભરાઈ જાઓ? અમે
આ તો જોતો કરો યાર, દોરી તો
તમે એક કામ કરો, તમારા કોમ નહીં, તમે પતંગ લૂંટજો ચહેરું લઈને, બરોબર? તમે પતંગ લૂંટજો.
અમે અમે કાપવાના છીએ.
હું કાપે એકલો તમને. લેવા પતંગ લઈને હેરો કરો.
આ વાઘ વાળા તો અમારા સિમ્બોલ અમારો વાઘ.
બાપુ ખરીદી લીધું તમે.
હા, હવની પહેલા અમે આયા છીએ.
બધું લઈ લીધેલું હોય, તમે બસ સ્ટેન્ડ જો.
હેરો આપણે બીજી દુકાને
બીજી દુકાને જાઓ.
જવાન કરો બીજી દુકાને.
નીકળો.
પતંગ લેવા આયા તો કે મોટા
લે ભાઈ, આ બધું તું પેક કરજે, બરોબર? આ બધું પેક કરજે.
આ પેલા લેજે યોધા.
પા પતંગ લેવા આયા, ખબર નહીં કોઈ રોડો બધું ફરી વળ્યો પેલા આઈને. એમને ખબર નહીં પડી.
આટલા જ લેવાના, બીજા લેવાના
પતંગ બધા રાખવાના એમને.
બધે બધા લઈ
અરે પતંગ બધા પેક કરી દે ભાઈ તું.
આ મને અને મને એવું લાગે હું કે પેલા આગેવાન હે ને, એ પતંગ લાવશે ને પતંગ લૂંટશે, ચગાવશે.
મને એવું લાગે. હોવે.
બે લૂંટશે ને એક
આ વાઘરા વાઘરાજને બોલવાનું તો બોલી ગયા હે શરતનું, પણ હવે પસ્તાના બહાર
હા, એવું લાગે મને.
આરા કાઢ લેજો અને યાર
આ પતંગ ના હારો કાઢ લેજે ભાઈ, આ પૈસા ખોટા ખોટા લઈ લેજો.
સાઈડમાં નાખી દે.
અને હવે દે. લ્યો, આ પતંગ પેક કરી દેવાનો બધા, આ બધા લઈ જ લેવાના હવે અમારે. આ ફિરકી ફિરકી બધું લઈ જાઓ. એટલે ફિરકી નથી બીજી, બીજી ફિરકી મોકલી ને.
એ તો
આ આ ઓના ઓના સુધી કરી લેજો, બરોબર? તમે હો, તમે લખી દેજો, તમે કા- લખી દો, હું પૈસા તમને પકડાવું હો. ઘરે જઈને તરત તો તમે કાગળિયામાં લખી દેજો. આ બધું લઈને તમે ગુરુભાઈ ઘરે પકો. એટલે કાટુભા, આ પતંગ નો દોરી આપણે લાયા પેલા વાઘરાજ.
ભૂકા એમના
વાઘરાજ ને બોલાવવા જઈએ ને કે વાઘરાજ મને લાગે હંતી ગયા લાગે પેલા ડોશીના ડોશીના ખોળમાં પઈ ગયા કું.
હહરતા જ નહીં.
લે વાઘરાજ.
હા,
એટલે હું કર્યું લે, રેડી ચેક લઈ લે, પતંગ દોરી લાવી દીધી હે.
અમે તો રેડી જ છે, પણ તમે હારવા તૈયાર રહ્યો.
મને લાગે કે ડોશીના ડોશીના હોળમાંથી જ નહીં પઈ ગયા ને.
તમે હારવા તૈયાર રહ્યો.
તમે હારવા તૈયાર થઈ
એ બધું તમને આલ્યું.
મને લાગે મુકું ડોશી જોડે હંતાઈ ગયા.
આ દોરી જોઈ હે, ચઈ લાવ્યો હો.
આ પણ ભાઈ, આ પોનની દોરી તમે લઈને આયા, ચાલે જ નહીં.
ચગાવ ચગાવ, કાપુ કાપુ હો.
એ નવી નવી શિવમ શિવમ જો શિવમ, આ શિવમ દોરી લાવ્યો શિવમ. એ
અરે જો.
બખાડો કર્યા વગર મેદાનમાં આવી જાઓ.
હેલો હેલો.
ભાઈ એક ફિરકી ઉપર સ્ટીકર તો હોય ને એમને. મેદાનમાં આવો, ખબર પડે એ તો હારો.
રોણભા, આજ તમે ટૂટા ખાતા થઈ જવાના.
હા, આ તમે થઈ જાઓ, તમે જો ખાલી આ તમે ટૂટા ખાતા થઈ જાઓ.
તમે ચીકી ખાઓ, ચીકી ખાઓ, ચીકી ખાઓ ઘરે બેઠા બેઠા.
એ તમે પેલા ડોશીના ડોશીના હોળમાંથી બેસી જાઓ.
એમ નહીં, એમ કે ગોટા તૈયાર રાખો તમે.
ઓ નાસ્તાના પૈસા લાવ્યો ને.
તો એમને બે જણા તો અત્યારે હારી ગયા.
બે જણા તો અત્યારથી હારી ગયા. લ્યો,
કઈ એમને મેડે આયા હો.
તમે મા- મમરાના લાડવા ખાઓ ઘરે બેઠા બેઠા.
નાસ્તાના પૈસા લઈને આવ્યો ને.
એ કોણ હારા હે તો?
એ કાટમાં વેલા આવજો, મેલા આવજો ફટાફટ.
જો તમારે અહીંયા ચગાવતા તો આવડતું નહીં, તમે હારાવો નહીં યાર.
અલા, ના, હરાવ લે, તું તો આ તો ભૂક્કા બોલાઈ દો, વાઘરાજના ભૂક્કા.
બધા તો યાર મેલા મેકવો યાર.
અલા, મેલા જવું પડે યાર.
વાઘરા જે ચગાઈએ દીધો.
લે મેલાવ મેલાવ.
આ વાહ.
આ તો ઉલાળી મેલવાના.
એ ચગા દે લ્યા, થોડો ચગવા દે.
અલે આ ભતુભા, અરે
ભૂક્કા વાઘરા દાદી જો તમે આ જ્યાં તમે હો.
બાકી આ પતંગ ના પતંગ જો. આ
તમે નાસ્તો તૈયાર રાખો, બીજું કશું નહીં. વાકડા ચગવાના જાઓ, કાપી નાખો, કાપી નાખો, આપણે જીતી લેવાનું. ચકતા ચકતા
કાપજો, હાથમાં કાપો એમનું ખરાબ
એવું હા,
ઉડાડી મેલો, ઉડાડી મેલો.
રહી ગયું યાર થોડું. અરે અરે ગયું.
Game over.
અરે લા,
અરે લા બધું બહાર લે.
એ કોઈ બંકો તો મોકલો, ખબર પડે મોકલો.
અલે આ તો શિવમ બ્રાન્ડ, શિવમ બ્રાન્ડ, શિવમ.
આ
વાઘરા તો ઉડાડે. નાસ્તો નાસ્તો.
ભેમજી બંકો આવે હવે, તૈયાર રહો તમે,
એ તું ચગાઈ દે.
તૈયાર રહ્યો.
તો ગીત પડી છે.
આવરો ખરી કાપતા ફાઈનલ આબરૂ ના જાય આપડી.
એ તો હાલ દે પૈસા. હા હા નહીં જવા દે. ઓમ જો ખેંચી કાપો ખેંચી. વાઘરા લાઈ પતંગ જો ખાલી બાપુનો. આ રોણો, હા રોણો.
હજુ શાંતિ રાખો, વાર હ.
હવે એક તો જો, હવે ચાર જ રહ્યા.
તમે નાસ્તો તૈયાર રાખો, બીજું કોઈ નહીં.
આ પતી ગયો હો, કાઢવાની તૈયારી કરી દો.
એક જો ચાર રહ્યા ચાર. તમારું હાથમાં કાપવાનું, હાથમાં જોડી લે.
ના તો કોમે જઈને કમાઈ આવો.
હવે હવે તમારો એ પેમલો, આ પેમલાના પોમલી બનાવી દઉં, પોમલે.
બાબા કાપજો.
આ પેમલાના પુક્કા આવે.
અલે યાર ચશ્મા લાવવા હતા ખાટુભા.
અલે આ ચશ્માની જરૂર ના પડે યાર, આપડે
એટલે આ વાત સાચી.
અલે પણ જો કે ન સુરજ હોમો આવે યાર.
આપડે પતંગ જેવો લાવે, ચશ્માની જરૂર જ ના પડે.
એ વાત આજે ઉપર મેં તારી હેતા થઈ જાય ને, એ વાત સાચી.
તાણ હા, પતંગ તો જો યાર આપડો.
એ પેમો જો.
રોણભા જલ્દી હો.
એટલે પોચે પોચ કાપી નાખું.
લે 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 લે
ઓ કોઈ બધા કાપી જ નાખવાના આપડે.
હવે પકડો, હવે હવે ખાટુમાં ખીરકી.
અલે આટલી તો હમી હે યાર.
લે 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 કાપ, લે કાપ, લે કાપ, લે કાપ, લે કાપ, લે.
ઉતરેણ જોમી લે.
લે ઉતરે તો.
ભત્રીજા, આબરૂ ના જાય.
હા.
Yeah.